ત્યારે ખેડૂતોના હિત માટે જ લડતા નેતા સામે ખેડૂતોએ જ ઠાલવ્યો છે રોષ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા.
કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે. પ્રવીણભાઈને મેં કીધેલું, 40 મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી. હું 5000 લઈને પ્રશ્ન નથી પૂછતો.
આપણે સૌ જાણીએ છીએ કે ગોપાલ ઇટાલીયા હંમેશા ખેડૂતોના હિત માટે લડતા આવ્યા છે. ત્યારે હમણાં જ એ વિસાવદરમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે અને ગોપાલ ઇટાલીયા જે પોતે એક ખેડૂત પુત્ર હોય ત્યારે તેમને તો દરેક સમસ્યા વિશે ખબર જ હોય કે ખેડૂતને કઈ આપદા હોય છે, કઈ એવી પરિસ્થિતિમાં સૌથી વધારે તેમનું નુકસાન થતું હોય છે, તે પછી કામથી લઈને તેમને ખુદના શારીરિક રીતે પણ એમને કેટલી બધી તકલીફો પડતી હોય છે, તે દરેક દુવિધાની તેમને તો ખબર હોય જ. ત્યારે જુનાગઢના કેશોદના બાલાગામ ખાતે સભામાં આપ નેતાઓને આડે હાથ લીધા ખેડૂતોએ. શું થયું હતું તેની આપણે વાત કરશું વિસ્તૃતમાં. તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા સામે રોષ ઠાલવવામાં આવ્યો છે. પ્રદૂષિત પાણીને લઈને લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે ધારાસભ્ય તરીકે વિધાનસભામાં કેમ ન પ્રશ્ન કર્યો તેનો પણ ઉલ્લેખ કર્યો. ભાટગામ, સુખપુર સહિતના ગામમાં ચાલી રહ્યા છે ગેરકાયદેસર ઘાટ. ત્યારે આ જે ગોપાલ ઇટાલીયા છે તેમની સામે ખેડૂતોએ રોષ ઠાલવ્યો છે કે તમે બધી જ સમસ્યા અને બધા જ જેટલા પણ પ્રશ્નો છે તેનો ઉકેલ લાવવાની તમે વાત કરી છે. તેમને એફિડેવિટમાં સાઇન કરીને એટલા સુધી પણ ખાતરી આપી છે કે જેટલી પણ દુવિધાઓ છે, જેટલી પણ સમસ્યાઓ છે, આ બધા જ પ્રશ્નોનો હું ઉકેલ લાવીશ અને દરેક સમસ્યાનું નિરાકરણ હું લાવવાનો છું. ત્યારે એક ખેડૂત જે છે આ સભામાં તે તેમના તરફથી એક અહીંયા ખૂબ મોટો વિરોધ કરવામાં આવ્યો છે. પ્રશ્ન તેમણે કર્યો છે, રોષ ઠાલવ્યો છે અને કીધું કે જ્યારે તમે દરેક પ્રશ્નની વાત કરો છો, તમે ખેડૂતો વિશે, ખેડૂતોની સાથે એમના હિત માટે લડતા હોવ છો, ત્યારે તમે સૌથી મહત્વપૂર્ણ જે એક મુદ્દો હોય છે તે છે કેમિકલ વાળું પાણી, એટલે કે પ્રદૂષિત પાણી. ત્યારે આ ખેડૂત દ્વારા એટલું પણ કહેવામાં આવ્યું કે ખેડૂત જે છે પાણીથી નથી મરતો, પાણીથી નુકસાન નથી થતું ખેડૂત, પરંતુ જે કેમિકલ હોય છે તે કેમિકલ સૌથી વધારે નુકસાનકારક છે તેમના માટે. ત્યારે હમણાં જ આ ધારાસભ્ય તરીકે વિધાનસભામાં આ ગોપાલ ઇટાલીયા દ્વારા એ મુદ્દાને લઈને તે પ્રશ્નનો કોઈ ઉલ્લેખ કેમ ના કરવામાં આવ્યો, તેને લઈને દરેક અહીંયા ખેડૂત જે છે, ખેડૂત સમાજ છે, તે લોકો આનો વિરોધ કરી રહ્યા છે. તેમને રોષ ઠાલવ્યો છે. તેમણે કીધું કે ગોપાલ ઇટાલિયાને તેમને કીધું કે તમારા જ વિસ્તારમાંથી, ત્યાંથી જ આ પ્રદૂષિત પાણી એમના વિસ્તાર સુધી આવે છે. ત્યારે તેમણે કીધું કે તમારે વસ્તુ મંજૂર, તમારે વસ્તુનું કહેવાય છે કે તમારે એક્સેપ્ટ કરવી પડશે, તમારે સ્વીકાર કરવો પડશે કે તમારા વિસ્તારમાંથી જ આ કેમિકલ વાળું પાણી આવે છે.
ત્યારે ભાટગામ, સુખપુર સહિતના ગામમાં ચાલી રહ્યા છે ગેરકાયદેસર આ ઘાટ. ત્યારે ગેરકાયદેસર ચાલતા ઘાટથી પ્રદૂષિત થઈ રહ્યું છે પાણી અને આપણને સૌને ખબર છે કે કેમિકલ વાળું પાણી કેટલું નુકસાનકારક હોય છે, કે ખેડૂતો માટે કેટલું એક નુકસાનકારક સાબિત થતું હોય છે. ત્યારે ગેરકાયદેસર આ ચાલતા ઘાટથી પ્રદૂષિત થઈ રહ્યું હોય છે પાણી અને વિસાવદર વિધાનસભામાં આવતા વિસ્તારમાં પ્રદૂષિત પાણીને લઈને લોકોની નારાજગી જોવા મળી, કારણ કે ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા તરફથી આ પ્રશ્નનો કોઈ પણ ત્યાં ઉલ્લેખ કરવામાં ન આવ્યો. તેમને આને લઈને, આ મુદ્દાને લઈને, આ કેમિકલવાળા પાણીને લઈને ત્યાં આગળ કોઈ પણ પ્રશ્નનો કોઈ એવો ઉલ્લેખ ન કર્યો, જેને કારણે અહીંયા ખેડૂતો આનો રોષ તેમના ઉપર ઠાલવી રહ્યા છે. ત્યારે જુનાગઢના કેશોદના બાલાગામ ખાતે જે સભા યોજાઈ હતી, આ સભામાં તમે જોઈ શકો છો કઈ રીતનો રોષ એક ખેડૂત દ્વારા ઠાલવવામાં આવ્યો છે.
ઓર આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે. પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે 45 મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી, બરોબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું 5000 લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે, બરોબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે. કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ક્યારે. પાણી 15 દી પહેલા ભરાતું આપણને ખબર છે. હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા, બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે?
છે મુદ્દામાં છે.
બરોબર? કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોડવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોડવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે, આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટાઈ, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ.
આમાં છે મારા
એમાં નથી. વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય. એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે. સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાઈને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરોબર? લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે. યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં હું ખેડૂત છું ભાઈ, ભાજપને પૂછીએ છીએ. હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા, બરોબર? ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા. દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપનું હોય. ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા અને તમે બિન રાજકીય હતો, આપવાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. એટલે ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો. યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આગળ. બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતે ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એને વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી. એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.